Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી બનતા એવા Farali Muthiya. આ dudhi na muthiya તમે વ્રત કે ઉપવાસમાં ફરાળમાં લઈ શકો છો. અને આ Farali Muthiya છે ને આપણે કયા કયા લોટમાંથી બનાવવાના છે અને કઈ રીતે બનાવવાના છે તે હું તમને વિગતવાર બતાવીશ. અને બીજું કે આ ફરાળી dudhi na muthiya આપણે એકદમ ઇન્સ્ટન્ટ રીતે બનાવી અને તૈયાર કરવાના છે. તો ચાલો હવે આપણે જોઈ લઈશું ફરાળી dudhi na muthiya. તો ફરાળી dudhi na muthiya બનાવવા માટે અહીંયા મેં લીધી છે એક મીડિયમ સાઇઝની દૂધી. તમારે જો જેટલી ક્વોન્ટિટીમાં મુઠિયા બનાવવાના હોય એ પ્રમાણે તમે પ્લસ કે માઇનસ કરી શકો છો. તો હવે આપણે દૂધીમાંથી સાલ ઉતારવાની છે. તો આપણે ડીટિયાનો ભાગ કાઢી લઈશું. આગળ પાછળના બંને ભાગ આપણે આ રીતે કાઢી લેવાના. દૂધીની તમારે કોઈ પણ વાનગી બનાવવાની હોય તો તમારે દૂધી એકદમ કૂણી જ લેવાની. હવે આપણે સાલ ઉતારી લેવાની. તો વીડિયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો અહીંયા આપણે દૂધીની ઉપરથી સરસ મજાની સાલ ઉતારી લીધી છે. હવે આપણે દૂધીને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, જેથી આપણને દૂધીને ખમણવામાં ઇઝી પડે. તો દૂધીને ખમણવા માટે અહીંયા મેં આ રીતની ખમણી લીધી છે. તો હવે આપણે તેમાં દૂધી ખમણી લઈશું. તો અહીંયા આપણે બંને દૂધીના ટુકડાને આ રીતે સરસ રીતે ખમણી નાખ્યા છે. તો અત્યારે આ દૂધીના ખમણને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે મુઠિયામાં એડ કરવા માટે થોડા મસાલા તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં લીધો છે મિક્સર જારનો નાનો વાટકો. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને ક્રશ કરી લઈશું. તેના માટે અહીંયા મેં બે ચમચી જેટલી કાચી શીંગ લીધી છે. તેને આપણે સરસ રીતે મિક્સર જારને બંધ ચાલુ કરી અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણે શીંગનો આ રીતનો સરસ ભૂકો કરી નાખ્યો છે. તો જો તમે આ રીતે ક્રશ કરશો ને તો સરસ તમારો કોરો ભૂકો તૈયાર થશે શીંગનો. તો આપણે જે મિક્સર જારમાં શીંગનો ભૂકો ક્રશ કર્યો હતો તે જ મિક્સર જારમાં હવે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં લીધું છે એક મોટું મીડિયમ તીખું મરચું, બે તીખી મરચી, એક આદુનો ટુકડો, તેના મેં આ રીતના નાના નાના ત્રણ ટુકડા કરી નાખ્યા છે. અને એક લીધું છે મેં મોળું મરચું મીડિયમ સાઇઝનું. હવે આપણે આ બધી વસ્તુ મિક્સર જારમાં એડ કરી દઈશું અને સરસ રીતે તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો જો અહીંયા આપણે આ રીતે અધકચરી આદુ મરચાંની પેસ્ટ કરી નાખી છે તૈયાર. તો હવે આપણે ફરીથી લઈ લઈશું ખમણેલી દૂધી. હવે આ દૂધીમાં આપણે ફરાળી લોટ એડ કરવાના છે. તો ફરાળી લોટ મેં ત્રણ પ્રકારના લીધા છે. એક તો સાબુદાણાનો, રાજગરાનો અને સિંગોડાનો. મોરૈયાનો લોટ જો તમે ખાતા હોય તો એડ કરી શકો છો. અમે મોરૈયો ફરાળમાં નથી લેતા એટલે મેં આમાં નથી એડ કર્યો. અને આ ફરાળી લોટ મેં મારી ચેનલ પર પણ વીડિયો અપલોડ કર્યો છે, તે તમે મારી ચેનલને વિઝિટ કરી અને જોઈ લેજો. અને આની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફરાળી લોટ છે ને તે મેં મીડિયમ સાઇઝનો તૈયાર કર્યો હતો. વધારે પડતો એકદમ ઝીણો પણ નથી અને વધારે પડતો જાડો પણ નથી, મીડિયમ સાઇઝનો લોટ છે. તો આ ફરાળી લોટ મેં અત્યારે એક બાઉલ લીધો છે, તે આપણે દૂધીના ખમણમાં એડ કરી દઈશું.
તો હવે આની અંદર આપણે થોડા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં મેં આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે એડ કરી દઈશું. એક વાટકી સિંગનો ભૂકો એડ કરીશું. બે ચમચી જેટલા લીધા છે મેં સફેદ તલ, તે એડ કરી દઈશું. હવે આમાં આપણે સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરી દઈશું. એક નાની ચમચી આપણે લઈ લઈશું હળદર પાવડર. એક ચમચી લઈ લઈશું આપણે આખું જીરું. એક વાટકી લઈ લઈશું લીલા ધાણા. એક ચમચી જેટલો આપણે લઈ લઈશું લીંબુનો રસ ખટાશ માટે. તમે જો લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે મોણમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. મુઠિયામાં તેલ એડ કરવાથી છે ને મુઠિયા ગળામાં છોટે નહીં અને એકદમ ખાવામાં સોફ્ટ થાય. અને સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે લઈ લઈશું અડધી ચમચી ખાંડ. ખાંડ એડ કરવાથી છે ને મુઠિયા ખાવામાં મીઠા લાગે છે અને ટેસ્ટી લાગે છે. તો મેં જો આ બધા મસાલા એડ કર્યા છે તે તમે આમાંથી ન ખાતા હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આમાં આપણને લાગે કે પાણીની જરૂર પડશે તો જ એકથી બે ચમચી પાણી એડ કરવાનું, વધારે એડ નહીં કરવાનું, કારણ કે દૂધીમાંથી પણ પાણી છૂટું પડે છે, એટલે લગભગ તો પાણીની જરૂર ન પડે. જો તમે જોઈ શકો છો. તો જો લોટને આપણે આ રીતનો સરસ સેટ કરી નાખ્યો છે અને આ લોટને તૈયાર કરવા માટે મારે બિલકુલ પાણીની જરૂર નથી પડી. હવે આપણે થોડું તેલ એડ કરી દઈશું હથેળીમાં. સરસ રીતે આપણે આ રીતે લોટની ઉપર લગાડી દઈશું. તો મુઠિયા મેકવા માટે આપણે પ્લેટને પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું. તો જો અહીંયા મેં ઢોકળિયાની પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી નાખી, જેથી મુઠિયા છે તે ચીપકે નહીં. તો હવે આ લોટમાંથી આપણે મુઠિયા વાળી લઈશું. તેના માટે આપણે હથેળી ઉપર થોડું તેલ લગાડી દઈશું. તમારે જે સાઇઝના મુઠિયા બનાવવાના હોય તે પ્રમાણે તમે લોટ લઈ શકો છો. અત્યારે હું લંબગોળ શેપમાં મુઠિયા બનાવું છું. જો સરસ લોટ તૈયાર છે ને, હાથ ઉપર બિલકુલ ચીપકતો નથી. હવે આપણે આના લંબગોળ મુઠિયા બનાવી લઈશું. જો આ રીતે તમે મુઠિયા માટેનો કોઈ પણ શેપ આપી શકો છો. તો આ રીતે આપણે બીજા મુઠિયા પણ તૈયાર કરી લઈશું. તો જો અહીંયા આપણે આ બંને પ્લેટમાં મુઠિયા વાળી દીધા છે. હવે આ મુઠિયાને આપણે સ્ટીમ કરવા માટે સ્ટીમર કુકરમાં રાખી દઈશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો જુઓ તમે જોઈ શકો છો, સ્ટીમર કુકરની અંદર મેં પહેલેથી જ પાણી ગરમ થવા માટે રાખેલું હતું અને અંદર એક લીંબુનું ફાડું એડ કર્યું છે, જેથી ઢોકળિયું છે તે કાળો ન પડે. તો પાણી ગરમ થઈ ગયા બાદ આપણે હવે સ્ટીમર કુકરમાં સ્ટીમરની પ્લેટ એડ કરી દઈશું. બંને પ્લેટ મૂકી દઈશું આપણે. ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આ મુઠિયાને આપણે પંદર કે સત્તર મિનિટ સુધી આને સ્ટીમ કરી લઈશું અને ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખીશું. તો પંદર મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું.
વાવ, જો સરસ મજાના મુઠિયા ફૂલ્યા છે ને. જો આમાં આપણે ઈનો કે સોડા ખર કંઈ જ નથી ઉમેર્યું તો પણ છતાં સરસ ફૂલ્યા છે. તો હવે આપણે સ્ટીમરની પ્લેટને સ્ટીમર કુકરમાંથી બહાર કાઢી લઈશું. તો હવે આ મુઠિયાને આપણે પાંચ મિનિટ સુધી ઠંડા થવા માટે રાખી દેવાના, ત્યારબાદ જ તેને કટિંગ કરવાના. તો જો અહીંયા આપણા ફરાળી દૂધીના મુઠિયા થઈ ગયા છે ઠંડા, સરસ મજાના અને એકદમ સરસ સોફ્ટ બન્યા છે. હવે આને આપણે કટ લગાવી દઈશું. તો આ રીતને આપણે એક પ્લેટ લઈ લઈશું, એમાં આ રીતે કટ કરી લઈશું. એક મુઠિયામાંથી આપણે બે ભાગ કરી લઈશું. મોટું મુઠિયું હોય તેના ત્રણ ભાગ આપણે કરી લઈશું. જો આ રીતે બન્યા છે ને સરસ, જોતા જ ખાવાનું મન થઈ જાય. તો જો અહીંયા આપણે બધા જ દૂધીના મુઠિયાને આ રીતે કટ લગાવી દીધા છે સરસ મજાના. હવે આ મુઠિયાનો આપણે વઘાર કરી લઈશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો વઘાર માટે આપણે ગેસ ઓન કરી દઈશું અને એક પેન લઈ લઈશું અને તેની અંદર આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું, એક સૂકું લાલ મરચું એડ કરી દઈશું, થોડાક કઢી પત્તા એડ કરી દઈશું, એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું. વઘાર સરસ તૈયાર થઈ જાય એટલે આપણે આમાં મુઠિયા એડ કરી દઈશું. હવે આ મુઠિયાને આપણે આ રીતે ઉપર નીચે કરી દઈશું એટલે સરસ વઘાર બેસી જાય બધા મુઠિયામાં. ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉપરથી થોડા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને લીંબુનો રસ થોડો એડ કરી દેવાનો, થોડા ઠંડા થાય એટલે. તો હવે આ મુઠિયાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો જુઓ બન્યા છે ને એકદમ સરસ મજાના મુઠિયા, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. તો તમે જો આ રીતે કંઈક નવું નવું ફરાળ બનાવશો ને તો વાળ નહીં રહેતા હોય ને તે પણ ઉપવાસ કરવા મળશે. અહીંયા આપણા પરફેક્ટલી દૂધીના Farali Muthiya બની અને થઈ ગયા છે તૈયાર. અને આ મુઠિયામાં આપણે ઈનો, સોડા કે પાણી કંઈ જ યુઝ નથી કર્યું તો પણ એકદમ ટેસ્ટી મુઠિયા બની અને થઈ જશે તૈયાર. તો ફ્રેન્ડ, તમને આ ફરાળી મુઠિયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો અને વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.